ઘોઘા પાસેના મલેકવદર ગામેથી સરકારી અનાજના અનઅધિકૃત જથ્થા સાથે અનાજ માફિયાને રૂપિયા 2.53 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ઘોઘા પોલીસ. ઘોઘા પાસેના મલેકવદર ગામ ખાતેથી અનઅધિકૃત સરકારી અનાજના જંગી જથ્થા સાથે ઘોઘા પોલીસ દ્વારા ગઈકાલે એક રેશન માફિયાને ઝડપી લઈ ચોખા તથા ઘઉં મળીને કુલ રૂપિયા 1968 કિલો અનાજ તથા લોડિંગ વાહન સહિત કુલ રૂપિયા 2.53 લાખનો મુદ્દામાલ હસ્તગત કરતા અનાજ માફિયાઓમાં ભારે ફફડાટ પેસી જવા પામેલ છે. ઘોઘા પોલીસ કર્મીઓને મળેલ બાતમીના આધારે ગઈકાલે પેટ્રોલિંગમાં હતા ત્યારે મલકવદર ગામના સ્મશાન પાસેથી કોળિયાક ગામે જવાના રસ્તે તપાસ દરમિયાન અનાજનું ગેરકાયદેસર વહન કરતું એક અશોક લેલન ગાડી નંબર GJ 06 AX 8937 પસાર થતાં તેને ઊભું રખાવી ચેક કરતા ચોખા તથા ઘઉંના બાચકા ભરેલા મળી આવેલ, જે અનાજનો જથ્થો અલગ અલગ ગામથી સસ્તા ભાવે ખરીદી કરી ગુંદી ગામ તરફ લઈ જવામાં આવતો હતો. આ જથ્થો સરકારી રેશનિંગ શોપ ઉપરથી ચોખા તથા ઘઉં અલગ અલગ ગામડાઓમાંથી ભેગો કરી પોતાના રહેણાંકના મકાને સંગ્રહ કરવાનું ગાડીના ડ્રાઈવર મુરાદભાઈ અલીભાઈ ગુંદીગરા, ઉંમર વર્ષ 27, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી ગુંદીગામ, તાલુકા જિલ્લા ભાવનગરવાળાએ કબૂલ કરતા પોલીસ સ્ટાફ દ્વારા તેને ઝડપી લીધો હતો. કબજે લેવામાં આવેલ સરકારી અનાજના જથ્થામાં ચોખા આશરે 1436 કિલોગ્રામ, જેની 1 કિલોગ્રામની બજાર કિંમત રૂપિયા 27 લેખે કિંમત રૂપિયા 38,772ની છે તથા ઘઉં આશરે 528 કિલોગ્રામ, જેની 1 કિલોગ્રામની બજાર કિંમત કિંમત રૂપિયા 28 લેખે કિંમત રૂપિયા 14,784ની છે, જે અનાજના જથ્થાની કુલ કિંમત રૂપિયા 51,972 તથા અનાજનો જથ્થો હેરફેર કરવામાં ઉપયોગમાં લીધેલ અશોક લેલન ગાડી કિંમત રૂપિયા 2 લાખ એમ મળી કુલ રૂપિયા 2,53,556નો મુદ્દામાલ કબજે લઈ સીઝ કરવામાં આવેલ છે. સીઝ કરેલ અનાજનો જથ્થો જિલ્લા પુરવઠા અધિકારી Bhavnagar નાઓ તરફ મોકલવા તજવીજ કરવામાં આવેલ હતી. અત્રે એ બાબત ઉલ્લેખનીય છે કે આ અગાઉ આશરે એક મહિના કરતાંય ઓછા સમય પહેલાં ઘોઘા ગામથી આવા સરકારી અનઅધિકૃત જથ્થા સાથે આ ટેમ્પો દ્વારા કોળિયાક રોડ ઉપર લઈ જવામાં આવી રહ્યો હતો, ત્યારે Yashvi Gujarat ન્યૂઝની ટીમ દ્વારા ફિલ્મી ઢબે આ ગાડીનો પીછો કરી અટકાવી તપાસ કરતા તે સમયે પણ ગાડીમાંથી ઘોઘા ગામમાંથી મોટી માત્રામાં સસ્તા ભાવે ખરીદ કરાયેલ સરકારી અનાજનો જથ્થો મળી આવતા પોલીસ તંત્ર અને પુરવઠા તંત્ર સમક્ષ સત્તાવાર વિડીયો સહિતના આધાર પુરાવા સહિત જાણ કરવા છતાંય પોલીસ તંત્ર અને પુરવઠા તંત્ર સહિતનું સમગ્ર વહીવટીતંત્ર દ્વારા કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ નહોતી. પરિણામે આ અનાજ માફિયાઓ બેફામ બન્યા હતા અને પોતાની આ ગેરકાયદેસર અનાજ કાળા બજારમાં વહેંચવાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી હતી.
જે અંતર્ગત ગઈકાલે ઘોઘા પોલીસ તંત્ર દ્વારા આ અનાજ માફિયાઓ ઉપર ધોંસ બોલાવતા આ અનઅધિકૃત સરકારી અનાજનો ગેરકાયદેસર જથ્થો પકડી લેવામાં આવતા આવા અનાજ માફિયાઓ તેમજ આ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રેશન શોપ સંચાલકોમાં ભારે ફફડાટ પેસી ગયેલ છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.